વાત એ થઈ રહી હતી, ચાલીસ હજાર આપણા ગુજરાતની બે હજાર સોળથી લઈને બે હજાર ચોવીસની અંદર ચાલીસ હજાર મારી માતાઓ મિસિંગ છે. હમણાં મેં સાહેબોને આ વાત કરતો હતો, સંસદોની અંદર પણ વાત ઉઠાવી, કોઈ વાત કરવા તૈયાર નથી. ચાલીસ હજારમાં સાહેબ પચીસ હજાર આપણી આદિવાસી દીકરીઓ ગાયબ, મિસિંગ એટલે ગાયબ થઈ ગઈ, ધરતી ખાઈ ગઈ, કોણ ખાઈ ગયું? અરે બજારમાં વેચાઈ ગઈ, કોઈ વેશ્યાવાળે વેચાઈ ગઈ, કોઈની કિડની કપાઈ ગઈ, કોઈની આંખ કપાઈ ગઈ, કોઈના બાયપાસ સર્જરી કરવા માટે હાર્ટ જતું રહ્યું. એવી રીતે આ જીવતો માણસના પેલા મરઘા ખાય ને એનો ધંધો ચાલે એ તો ખબર આપણને, પરંતુ આ સમયની અંદર બે હજાર સોળથી લઈને બે હજાર ચોવીસની અંદર પચીસથી છવ્વીસ હજાર આદિવાસી મારી માતાઓ મિસિંગ, ગાયબ, ધરતી ખાઈ ગઈ, કોઈ બોલવા રાજી નથી. મેં ઘણા સાંસદોને, ઘણા મંત્રીઓને, ઘણી જગ્યાએ જઈને વાર વાર કહું, અમારી માઓ જતી રહી છે, અમારી માઓ જતી રહી છે. રામ એક સીતાને લેવા માટે કેટલું મોટું એક જંગ કર્યું, ક્યાં ગઈ તમારી અંદર તાકાત? આદિવાસીની અંદર રહેલી તાકાત કઈ ગઈ? આ પાઘડી આપણે પહેરીએ છે, આ પાઘડી આપણી શું છે? શાન છે. માં કી અખડી, બાપ કી રખડી, બાપુ કી પગડી, માં કી અખડી. મા માતાઓ બહેનો છે, માની આંખ છે, બાપની પાઘડી છે અને ભાઈઓની રાખડી છે. એટલે આ આપણે ધરતી.